નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આજે તમારા માટે 1 લાખની અંદરની ત્રણ ગાડીઓ તમારા માટે લઈને આવ્યો છું, જે ત્રણે ત્રણ ગાડીઓ એકદમ ટોપ મોડલ ગાડીઓ રહેવાની છે. મિત્રો, આજની આપણી પહેલી ગાડી શેવરોલેટની સ્પાર્ક ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2011નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, સ્પાર્કનું ટોપ મોડલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આખે આખી ગાડીનો કલર એકદમ કંપની કલરની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, બીજું ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, માલિક દ્વારા હમણાં જ તે નવે નવો વીમો અને PUC પણ નવું કરાવેલું જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. મિત્રો, બીજું ગાડીનું પાર્સિંગ નવમા મહિનાનું 2026 સુધી ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન એકદમ જોરદાર કન્ડિશનની અંદર તમને ટાયરો જોવા મળી જવાના છે. બીજું મિત્રો, આખી ગાડી નોન એક્સિડેન્ટ રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડીની કિંમત માલિકે ફક્ત 80,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, રાહ કેની જોવો છો? એકદમ 80,000માં આવી ગાડીઓ મળવી બહુ જ મુશ્કેલ છે. તો વહેલા તે પહેલાના ધોરણે નીચે અમે માલિકનો નંબર આપેલો છે, તો માલિકનો જલ્દીથી જલ્દી તમારે કોન્ટેક્ટ કરી લેવો. મિત્રો, આજની આપણી બીજી ગાડી ફોર્ડની ફિગો ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ તમે કન્ડિશન ગાડીની જોઈ લો, એકદમ જોરદાર કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ 2011નું રહેવાનું છે. મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, માલિક દ્વારા હમણાં જ તે ગાડીની અંદર નવો વીમો અને નવું PUC પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર કંપનીનું ઇન્ટેરિયર પણ જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન 80થી 90% જેવી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડી નોન એક્સિડન્ટ રહેવાની છે, કંપની કલરની અંદર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ફૂલ વીમો પણ તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત 1 લાખ રૂપિયા રાખવામાં આવી છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ફૂલ સુવિધાઓ પણ બધી જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, આજની આપણી ત્રીજી ગાડી મારુતિની Alto ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ, ઘર ઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ 2011નું, 11મા મહિનાની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો અને પીયુસી પણ ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવરો જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર એસી એકદમ જોરદાર કન્ડિશનની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન 60થી 75% જેવી રહેવાની છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ ઘરઘરાવ સાચવેલી ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 1,10,000 રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને સાવરકુંડલા જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. અને મિત્રો, આવા જ જૂની ગાડીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.